ગુજરાતના વડોદરા, પંચમહાલ અને છોટાઉદેપુર વિસ્તારમાં વસતા રાઠવા આદિવાસીઓ દ્વારા દોરવામાં આવતા ધાર્મિક ભીંતચિત્રોને પીઠોરા તરીકે ઓળખાય છે. પીઠોરા દેવ રાઠવા સમુદાયના ઈષ્ટદેવ છે. રાઠવા આદિવાસીઓ દ્વારા ઘરમાં સુખ શાંતિ રહે, ખેતીવાડીમાં પ્રગતિ થાય, કુંવારી કન્યાનું માંગલ્ય થાય, ઢોર ઢાખર સુરક્ષિત રહે તે માટે પીઠોરા દેવની સ્થાપના થાય છે. પીઠોરા ભીંતચિત્રો દોરનાર લખારા ચિતારા નામથી ઓળખાય છે. પીઠોરાનું ચિત્રકામ ઘરથી પરસાળ વચ્ચેની મુખ્ય દિવાલ ઉપર કરવામાં આવે છે. તેમાં સૌપ્રથમ ભીંત પર મધ્યમ પહોળો લંબચોરસ ચોક દોરીને તેની કિનારો બાંધવામાં આવે છે. ચિત્રકામ માટીના પીંછ, બ્રશ, વાંસની ડાળખી અથવા વડવાઈના દાંતણમાંથી બનાવવામાં આવે છે. લાખારો સૌપ્રથમ ગણેશજીનો ઘોડો ચીતરે છે, પછી પીઠોરાની રાણી, પીઠોરાની માતા અને ગામ દેવતાના ઘોડા ચીતરે છે. ત્યારબાદ તેમના જીવન સાથે સંકળાયેલી વાતોનું આલેખન થાય છે. આ ચિત્રકળા થકી ઘરની ભીંતો પર પીઠોરાના સુંદર કલાત્મક ચિત્ર દોરવામાં આવે છે. ચિત્રોમાં મુખ્યત્વે જંગલમાં મળી આવતા વનસ્પતિ, વન્યજીવો ઉપરાંત ખેતરો, નદી, તળાવોને આવરી લેવાય છે. દરેક ચિત્રમાં એક વાર્તા હોય છે. જ્યારે વિષયવસ્તુ લગ્ન ઉત્સવનું હોય છે ત્યારે ચિત્રમાં સગા સંબંધીઓ, પૃથ્વી પરના તમામ જીવ માત્રને બેસાડવામાં આવે છે. પીઠોરાનું ભીંત ચિત્ર દોરવાનું હોય ત્યારે સૌપ્રથમ સગા સંબંધીઓને આમંત્રણ આપી નોતરવામાં આવે છે. ચિત્રો પૂર્ણ થયા પછી ભુવા દ્વારા પીઠોરા દેવની આરાધના કરવામાં આવે છે, જેમાં અખંડ દીવો પ્રગટાવી ઢાક પાવો વગાડવામાં આવે છે. ત્યારબાદ રાત્રે ઇન્દ્રની ઉજવણી થતી હોય છે, જેમાં તમામ સ્ત્રી, પુરુષ અને બાળકોના સમૂહના નૃત્ય, ગાયન, વાદન કરતા હોય છે. રાઠવા આદિવાસીઓના આ પીઠોરા ભીંતચિત્ર નહીં પણ પ્રાચીન સમયની એક લિપિ માને છે. ચિત્રોના સ્વરૂપમાં આ પીઠોરે વાંચવામાં આવે છે. આમ પીઠોરો ચિત્રમાં સ્વરૂપ અને આકારના વાસ્તવિક અંશ નથી હોતા, પરંતુ આદિવાસી સમુદાયની ભાવના અભિવ્યક્તિ થાય છે. જય આદિવાસી, જય જોહાર.